Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Cyber crime આધુનિક યુગનું એક નવા પ્રકારનું દૂષણ છે, જેના ખતરાથી મોટાભાગના લોકો અજાણ છે. જ્યારે પણ લોકો ઓનલાઈન ફ્રોડનો શિકાર થાય છે ત્યારે તે પોલીસ પાસે દોડી જાય છે એવી આશા લઈને કે પોલીસ તેમની મદદ કરશે, તેમના ગુમાવેલા પૈસા તેમને પરત અપાવશે. પરંતુ પોલીસની આ ઇમેજને બટ્ટો લાગે તેવું કામ નર્મદા જિલ્લાના સાયબર ક્રાઇમમાં કામ કરતા એક પોલીસ કોન્સ્ટેબલે કર્યો છે. નર્મદાના Cyber crime police સ્ટેશનમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા લક્ષ્મણ ચૌધરીએ પોતાના ઉપલા અધિકારીઓની જાણ બહાર બેંકોને સૂચના આપી કેટલાક ખાતેદારોના ખાતા ફ્રીજ કરી પછી તેમની પાસેથી સેટિંગ કરી પૈસા પડાવ્યાનો ઘટસ્ફોટ થયો છે. આ ઘટસ્ફોટ કર્યો છે નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળે. તેમણે ગઈકાલે આ સ્ટોરી કરી હતી અને નર્મદા જિલ્લાનું પોલીસ તંત્ર ઊંઘતું ઝડપાયું અને આ કોન્સ્ટેબલ કમાલ કરી ગયો એ પ્રકારની હેડલાઇન સાથે તેમણે સ્ટોરી કરી હતી. તેમના સ્ટોરી કર્યા બાદ સ્થાનિક પોલીસ તંત્રમાં અને પત્રકારોમાં પણ ખળભળાટ મચી ગયો. આશ્ચર્યની વાત એ છે કે આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે રાજપીપળા પોલીસ મથકમાં, પરંતુ આ એફઆઈઆરની નકલ હજી સુધી કોઈને મળી નથી, પત્રકારો સુધી પહોંચી નથી અને જે ઉચ્ચ અધિકારીઓ છે પોલીસ વિભાગના તે પત્રકારોને યોગ્ય માહિતી પણ આપી રહ્યા નથી, જેથી પત્રકારો પાસે જે હાથવગી માહિતી છે એના આધારે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટિંગ થઈ રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ આરોપી કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આરોપી કોન્સ્ટેબલ સામે નોંધાયેલી ફરિયાદ છુપાવવા પાછળના કારણો શું? નર્મદા પોલીસે આરોપીને ફરિયાદ નોંધાયા પછી એની વિધિવત જાહેરાત કરી દીધી હોત તો નર્મદા પોલીસની આબરૂ પર આ બટ્ટો ન લાગતો, પણ હવે એવી છાપ ઉપસી રહી છે કે નર્મદા પોલીસ આરોપી કોન્સ્ટેબલને છાવરવાનો પ્રયાસ કરી રહી છે. આરોપી કોન્સ્ટેબલ સામે નોંધાયેલી ફરિયાદ મામલે ઔપચારિક રીતે નર્મદા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓનો વારંવાર સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા મળતી નથી. ત્યારે થોડા સમય અગાઉ નર્મદા પોલીસના ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર વડોદરા ખાતે નશાની હાલતમાં અકસ્માત કરી બેસતા નર્મદા પોલીસને નીચે જોવાનો વારો આવ્યો હતો. ત્યારે ટૂંક સમયમાં ફરી એકવાર નર્મદા પોલીસ વિભાગની આબરૂ પર બટ્ટો લાગ્યો છે. ઘટના બાદ નર્મદા પોલીસ સામે ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. આરોપી કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરીનું આ કારસ્તાન કેવી રીતે ખુલ્લું પડ્યું, કોણે ફરિયાદ કરી, કૌભાંડમાં કેટલા લોકો શિકાર થયા, કેટલા લોકોના પૈસા પાછા મળ્યા, કઈ કઈ બેંકોના એકાઉન્ટ સીઝ થયા, એવી કોઈપણ વિગતો નર્મદા પોલીસ તરફથી મળવાની બાકી છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.